વિડીયોમાં તમારું સ્વાગત છે. ભર શિયાળે વરસાદની આગાહી. આગળ વાત કરીએ તે પહેલાં વિડીયોને એક લાઇક કરી દો અને ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઇબ કરી નાખજો. ઉત્તર ભારતમાં કડકડતી ઠંડીનો ધુમ્મસનો કહેર ચાલુ થઈ ગયો છે. સવાર અને સાંજે લોકોનું ઘરમાં રહેવા બહાર નીકળવાનું મુશ્કેલ બની રહ્યું છે. આ બધા વચ્ચે હવામાન વિભાગે ફરીથી એકવાર વરસાદનું એલર્ટ જારી કર્યું છે. યુપીના મોટાભાગના જિલ્લાઓમાં ગાઢ ધુમ્મસમાં આસાર છે. આ ઉપરાંત મેદાની વિસ્તારોમાં પણ પારો સતત ગગડી રહ્યો છે. ગુજરાત સહિત દેશભરમાં હવામાન અંગે લેટેસ્ટ અપડેટ્સ ખાસ જાણો. આઈએમડીએ આજ રોજ દિલ્હીની આસપાસ વિસ્તારોમાં મોટું વરસાદનું એલર્ટ જારી કર્યું છે. વિભાગના જણાવ્યા મુજબ આજે ઉત્તર ભારતમાં નવું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ એક્ટિવ થશે. દિલ્હી ઉપરાંત યુપી અનેક જિલ્લાઓમાં ઠંડી અને ધુમ્મસની અસર જોવા મળી રહી છે. વારાણસીથી લઈને પ્રયાગરાજ સુધી મોટા ભાગના જિલ્લાઓમાં ઠંડીનો કહેર છે. પહાડોથી લઈને મેદાની વિસ્તારોમાં ઠંડી જોરદાર ચમકારો બનાવી રહી છે. આઈએમડીએ બુધવારે અને ગુરુવારના રોજ પ્રદેશના અનેક જિલ્લાઓમાં વરસાદની આગાહી કરી છે.